પોરબંદર ઉદ્યોગનગર વિસ્તારના સ્થાનિકોનો રોષ ખાળવાનો પ્રયાસ. રાજ્યના કેબિનેટ મંત્રી અર્જુન મોઢવાડિયા સહિતની ટીમ પહોંચી વિવાદિત ઉદ્યોગનગર ફાટકે. 2 દિવસથી ફાટક ખોલવા શરૂ થઈ છે તજવીજ. આજે જિલ્લા ભાજપના તમામ આગેવાનો ફાટક મુલાકાત લઈ આવતા દિવસોમાં ફાટક ખોલવાનું કરી વાત.
ફાટકનો વિવાદ ઘણા વર્ષોથી ચાલતો હતો અને ફરી બંધ કરવાનો ટાઈમ આવ્યો હતો અને ફરી શરૂ થયું છે.
જે રેલવે વિભાગે સ્થાનિક રીતે કોઈની સાથે ચર્ચા કર્યા વગર આ રેલવેનું ફાટક બંધ કરેલું અને કોઈ એના માટેના જે જરૂરી એપ્રોચીસ છે એ મહાનગરપાલિકાએ બનાવવાના, એ બનાવ્યા પહેલા બંધ કરવામાં આવ્યો એટલે લોકોનો અસંતોષ થયો હતો. અને અહીંયાના નાગરિકોએ, અમે બધાએ પણ જ્યારે કેન્દ્રીય મંત્રી અને પોરબંદરના સાંસદ ડોક્ટર મનસુખભાઈ માંડવિયા અહીંયા આવ્યા હતા ત્યારે એમને પણ રજૂઆત કરી હતી અને ડોક્ટર મનસુખભાઈએ રેલવે મંત્રાલય સાથે વાત કરી આ ફાટક ખોલાવવાની સૂચનાઓ અપાવી છે. સામાન્ય રીતે એક વખત ફાટક બંધ થઈ જાય એ પછી એને ખોલવા માટેના અધિકારો કોઈ સ્થાનિક અધિકારીઓ પાસે રહેતા નથી. એ રેલવે બોર્ડની મિટિંગ મળે એના પછી ખોલવામાં આવતી, એટલે એ નિર્ણય કરવાની અંદર થોડો એને કારણે વિલંબ થયો છે અને મંજૂરી મળી ગઈ છે, પરંતુ જે એના માટેના જે ફરી પાછું ખોલવા માટે જે કોઈ થોડું સિવિલ વર્ક અને મિકેનિકલ વર્ક છે એ યુદ્ધના ધોરણે ચાલુ થયું છે અને 2-3 દિવસની અંદર હું માનું છું ત્યાં સુધી આ કામ પૂર્ણ થઈ ગયું તો ફાટક ખુલી જશે.
ખાસ કરીને જીઆઈડીસી વિસ્તાર છે, સ્થાનિકો 15-20 હજાર લોકો છે, આ લોકોને લાભ પાંચમનો લાભ લઈ લે.
જેટલું જલ્દી થાય, સિવિલ વર્ક છે એટલે જેટલું આજે થતું હોય તો કાલે નથી કરવું, જેટલું જલ્દી થાય એટલું કરાવી આપીશું અહીંયા અને એ પછી આ ફાટક.